પ્રથમ ગણેશ અવતારજો,
બેહારો.
ગણેશ બિહારો ને પીધી રે સોળાઓ, ગણેશ બિહારો ને પીધી રે સોળાઓ.
એ ચડાવો. એ પ્રથમ તો ગણેશ બેહાડજો.
લે પા હોને છે તે લઈ લે હેડો, પેલો શું નાખો.
હાલો.
એ શિવજી કોઈ નાખો કે અમે ભાઈ નહીં.
હા, નાખી લે, આપણને નાખી દે.
અરે આ શેલજી શું કરો છો યાર? પણ મુહૂર્ત જતું રહે,
અરે પાડવાને જે ભાઈ, અમારે થોડું લગાવવું પડે કે યાર.
પણ મુહૂર્ત જતું રહે એમ કહું, વરઘોડાનો ટાઈમ થઈ ગયો છે.
ના ના, હવે તૈયારીઓ જ છે. લો, ગઈ જઈએ બાજી.
હનુમાન ને
કોચી છે એમ કરે છે પેલી હા વક્તા કીધી જેવું પાછું.
એ તળવાળો ના તોરણ બોધો, બંદૂકો ના
મારા ગોજી ન પૈણાઓ.
તેલ લેજો છે. ઓ બાળક પણ થોડા નહીં અચ્છા તો ઉતારવા દો.
થોડો આવો ને કે આ અડે હે ઉપર. તને નહીં ચડી ગયું કોણ?
ના, એટલે હું ખાધું એ નહીં આજ તો. હરખમોન હરખમોન ઉતારો.
ઓય છો ઉતાવળ.
અરે બળાશો બળાશો ફોડો લે વિવાસે ને.
પેલા ઢોલ નતા ગયા.
હરખા નાખો અળદ.
સિત્તેર વર્ષે લગ્ન થયો ખબર છે?
અલે બસ ચાલ જે હવે બે હરામ કરો, મુહૂર્ત નીકળી જાય છે યાર. વગાડ કે તું શું જોઈ રહ્યો મારા હમું?
ના, લે લેટ લેટ થઈ ગયું છે.
ના આશા નહીં.
અરે આ બોબડા શેઠ પાડી કૂટે. આ બોબડા કઈ પાડી
હે લગન આયુ લગન આયુ મારા નાના ચકવીર
લાલજી, માં વાત કરું. આ કોદો જોવો જોવો થઈ ગયો છે આ કોદો.
ગોટા જેવું લાગે નહીં.
હા, સમજો, હા, સમજો, પકડી ગયું.
અરે ખોજી જોજો પાછા ને ફોદો પડ્યા ભાઈ તો નીકળી જાય એના ફોદો.
હા હા.
આ વઘારવા વાળી શોધી લાયા છે યાર, કઈ નક્કી કઈ ના છે.
એ વગાડ કરે નહીં રે.
નાચ નાચમાં તો જબર નાચો તો રાતી નાચ.
આગળ કે લે પૈસા જોવું લે.
વગર આવું મોઢું હું લઈને આયા છો કોને?
બરોબર હું કહી દઉં. બરોબર. અલ્યા હું એનો ભાઈ છું, હું બે હું આગળ યાર.
ની સાલા આમ
તાણે
એ એ જોરજી
ઉતરજો યાર, ના બેસી જવાનું.
જો તને એકલા થઈને પેણી આવો, તમે એકલા હતા ને.
હું હું કહું છું જોનજી, જપી જાઓ તમારા હમણાં કોઈ કુંવારું ને જપો.
પણ ભાઈ હું નહીં, નો મોટો ભાઈ હું નહીં.
હા, પણ હગું એ લઈને આવ્યો છે.
તાણ મોર ભાઈ હેની ગરમી કરે આટલું બધું.
અરે તમારે ઠંડુ રહેવું
ઓમ
તાણ
પડે.
ઓમ તમે જેટલા મોના કા ઓમ સિત્તેર વર્ષે કોણ હગું કરાવતું તું?
આરું તાણ
તાણે
સિત્તેર વર્ષે કોઈ હગું કરાવતો?
પેડ કોદા હેડ
હગો થતો તો કોઈ
એ મોરી એ ચેનજી, આ બે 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 જો લે, બે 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 જો, હું ઉતરી જવું હોય.
નવાઈ નું તું હગું લાયો છે કેમ? નહીં બે હું મારે આજે
સિત્તેર વર્ષે કોઈ હગું થતું તમારું? સિત્તેર વર્ષે કોઈ હગું નતું થતું?
એ શાંતિથી વાત થઈ જવા દો કે યાર.
તને બેહવા દેવો પડે મને. જો એકલા થઈને પેણી આવો,
એટલે બાટલી બાટલી લાઈન પાવો ટાટા થોય.
જો એકલા ના કે પેણી આવો જઈને.
હમણાં બાટલી પાઉ તમે જોવો હાખો.
એ એ બંધો ગીત વાગી કે લગન આયુ લગન આયુ
મારા કેળા કોદાનું લગન આયું. છોકરા નાખ પેલા નાખ ગોબરા.
ભાઈ ના તો આટલે જ પાછું આવી રે.
આ મોર ભાઈ મન નહીં બેહતો કોણજી, આ મોર ભાઈ મન નહીં બેહતો કઈ જાજો હો.
કેમ તમે તમે બગાડો નહીં, આપણે ભાઈ જાણે
નહીં એ જો ગાળી ગાળી મને ધમકાઈ ધમકાઈ કરે, કઈ જાજો પાછા.
તો હું કહી દઉં છું તમે.
હા એ
સરસ્વતી સ્વામીને કરું રે પ્રણામ, બોલ્યો અક્ષર ફૂટ અજાન હિંગળાની શ્રદ્ધા.
વાળત ના હોય આ બાજુ.
હા, બે બાજુ, હા, ચારે બાજુ ચાલો સાથ દો. હા હા. મહાકાળી માતાજીની, બોલો અંબે માતા કી જય, બોલો આશાપુરી માતાજીની જય.
એક કલાક જો બાજુ. એ વાળી લેજો, વાળી લેજો. એ વગર વગર ઢોલી વગર.
હાલું થોડું નાખવું પડે એને, નહીં કુદાય. હવે એક કામ કરું, થોડું નાખ્યા સોના મોનો. આ પકડો, હું આવું છું.
શેમ શું આડ્યા તમે?
હું પેલું કુવા ડોબું છૂટી ગયું છે બોજીને હાલ આવું.
અરે પણ ફોન ના એમ.
પણ પેલું કોકનું ગોઈ નાખશે, હું હાલ આવું, તમે જો હંગાથી રહેજો.
હા તો હાલ લડાવજો, હાલ લડ, હાલ હાલ તો ફટાફટ આવો.
હાલ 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 પીન નાખી જવા દે ને, હમણાં પેલા ઝાલજીને બધાને વેમ પડી જવા તું પાછા. ખાટું ટેળ છે શીખર શોચી લાયા.
ભાઈ
જો કરે છેલ્લા ખુશ થઈ ગયા છે. જોજે જોજો ખાલી તમે તાણે ઈ એમ કહેતા અમે છેલ્લા ખુશ થઈ જો ખાલે હે કે
તાણે ખુશાલી કઈ તો પહેરવાન થાય એટલે. તાણે
એ કેવો આમ ડોળા કાઢા એ બોબા, એ બોબા, એ મસ્તી રે કે એ મસ્તી રે એવી વાત ખબર નહીં ઓહો, તમે ચાલજી નવા
આમ જઈ રહ્યા છે કે પડી રહ્યા બધું હોય હમણાં હાલ.
હા,
જરો.
તે
હા હા, આમ લઈ જજો તાર તાર બાદ લઈ જજે ને. તાંદરે ડોળા કાઢે પાછો આઈ તારનું.
તાણે બહુ નાટક કરે રે.
એ તું ડોળા જો, મારા પટક ખેલવા છે મોળ બે ઓને.
તમારે ખેલવાથી
ઓ ઓ લ્યો. હાલો હરક માતો નહીં જિંદગી.
અમારા બેની યાદગીરી રાખે, યાદગીરી અમારા બેની રાખે એટલે.
આવું કરું.
તુજે પાછા વાગી બાગી ના જાય.
દાવડી દાવડી
મુહૂર્ત તેનો નહોતું ના કરો ભાઈ. ભગાવો.
ભગવાન કે ભાઈ
એ ધુઆ.
જો તમે ભણ્યા તો ના હું હેડો હું તો
એ એ એ એ મોરી ભાળો કે અલે હું છું એ મોરી.
નાઈ જા જા.
હું છું.
આજે તરફડ પડેલી હતી મારા પાણીથી.
હા શું બોલ, માર ભાઈ ના કેટલા પૈસા ખાઈ ગયો?
લે આ મોર હોય કોઈ ગયા હોય તો ની
એ ખાઈ ગયો કે નાસ્તો કરી ગયો તમારે? હું
આવું
પહેરવા
સિત્તેર વર્ષથી પહેણાવતા હતા.
અરે હા કાકા કન્યા, આ પૈસા ખાઈ ગયો છે આપણા કોઈ ના
અલે નહીં એ.
નહીં ખાઈ ગયો.
ખાઈ ગયો છે.
જંજી પી ગયો છે યાર.
અરે પણ ખાઈ ગયો કે નાસ્તો કરી ગયો? સિત્તેર વર્ષથી હગા થતા નહીં હોના.
હું કા લગન પકડવા આવી
ના
હા હા કાકલા બધા
છું.
ભાઈ,
એ હી વાંગલી આર્યા ઓ અને કોઈ ખંટા તો નહીં જો કે કળી રહ્યા છે, કળી રહ્યા છે. એ હાખો કે હાખો.
સિત્તેર વર્ષથી હગા નતા થતા.
હટજો હટજો તમે.
આ બાજુ આવજો તમે, આ બાજુ આવજો.
મોડ મોડ મેળ કાઢ્યો છે કે પૈસા ખાઈ ગયા.
એ ભાઈ પટા બટા રવા દેજો, ઘેર ઘેર જવા દેજો ભાઈ,
મારા પટા ખેલવા,
નહીં ખેલવા લાવજો.
ઘેર જવા બેસી જજો ભાઈ, તમે બેસજો
મારા ભાઈ ના બી માર પટા ખેલવા.
અલે ભાઈ ભેળાઈ જા તારા ભાઈ ની નક્કી ભાઈ
હળો.
હું ભેળી આમ પેલો મારો આગળ ના આગળ રહેશે, મારે કશું કરવાનું નહીં ભાઈ.
ભેળાઈ જા હમણાં.
હું શું કે
એ દાદી આવા તો એવા ગોળું ઘેર જતું રહો લેજો યાર.
પટા ખેલવાના તો હગું કરવું પડે.
જે હગો અને હું નવાઈ ન કરાઈ છે, હું નવાઈ ન કરાઈ છે.
અને મો એ શું છે લે, તમારે નહીં પહેરવા દેવા કોઈ હે?
નીકળવા દો.
પેલો પૈસા ખાઈ જાય છે ને તો કોઈ કે કશી ખબર પડતી નહીં.
એ જવા દે થોડો તો જવા દે.
ઘેર લેજો ભાઈ, ઘેર જવા દો.
એ વગાડ લે તું.
એ એકલા પટા કરીને આપવા દે ને તો.
જી આ ભૈયા હે તો હું નહીં આવું હવારે
હા
અરે ના આવતો જા,
જોનમાં.
જી
ઓહો
તારું કોમ નહીં, હું એકલો પહેરી ગયો મારા ભાઈ.
એ ગપક
એ ભૈયા હે ને ચાલજી જોરજી હશે, હું નહીં આવું.
હું હું હા પેલા બોબડા લઈ જા, પેલા તારા ભાઈ લઈ જા બોબડા.
નહીં આવું હું નહીં આવું.
એ એ જે જોજી.
આવું આવું થોડું નાસી નાખો, આવું થોડું નાસી નાખો. વળઘોડું ઘેર પોકવા આવી છે, આવું થોડું નાસી નાખો. એ લડો નહીં.
જવા દે, જવા દે ભાઈ.
એ એ વગાડે ઢોલી વગાડ. આગળ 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 એ પાછું રાખો, ઉભું રાખો.
એ વગાડ લે, વગાડ નાખ્યું છે.
એ કે એ પાછું રાખો, ઉભું રાખો થોડી આગળ નાસવા દો બધો. નાસો, એ આગળ નાસો ભાઈ. બસ બસ, ખાલી તમે જાલજી છેલ્લે જજો, નાસવા
નાખો એ વગાડો લે.
એ એ એ એ એ બોબડા એ વગર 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 વગર.
એ બોબા બોબા. બહુ પટી ગઈ ગયા અમે.
જાલજી જાલજી.
અરે યાર, પેલું બોબુ રોજ આવીને હું ઘડી ઘડી આવીને સ્પ્રાઈ છે.
તમે શિયા કરવાનો વરઘોડા સડ્યા છો તે બધે લડાઈઓ જ લડાઈઓ.
અલ્યા અમારે
હું સમજા ખાલી આ બોબડું હું સમજા પણ ફાકડી વાકડી જોયું તું કે નતું જોયું?
આ મારે તો આને વ્યવહાર જ છે ને. એ એ હાકો લે.
અરે બોબડા મહિના હે, બોબડા મહિના.
ઓ આને વ્યવહાર જ છે, એટલું ના થાય તો મારા વિરોધ પૂરો નહીં થતો. એ હાકો, એ બસ, એ નાસો લે વગર, એ વગર, એ નાસો ચાલ નાસો. ત્રણ ડાળી ત્રણ ડાળી
કઈ ગાડી.
એ બંધ કરો લે, બસ કરો હવે.
બસ આ કોચીનો ઘેર લઈ જવાનું કરો, લે હેડો પહેરવાને બીજું કોઈ કોમે.
એ હેડજો જલ્દી.
હા, ઉતારો હેડો ન્યા થા.
આને બધો અવળું કરશી ના કદી ઉતારજો મને અત્યારે. એ લો, અને ચાલ પાઈ નાખ પૈસા.
લાવો કોઈ દિન હું ચાડી લઉં. આ બધું વાળી દો, આ બધું એ એ નહીં પાડો, નહીં પાડો.
અરે ના લે ભાઈ, તું પાડી નાખ યાર. લઈ જાઓ.
લઈ જો, આપી ગયું છે, લઈ જો.
અલ્યા પકડજો લ્યા.
એ ના પાડો છું કોને ઊંઘાડી દો ના આવે તો હાલો.
અને કાલે ના લાવતા જન્મો.
હા, વધારે થઈ ગયું ને કે કાલે આ
એ એ એ એ શેમજી, એ હેડજો લે,
કાકલે હું કાબરું કાઢી છે.
મોડો જેલો મુરે છે વઢવા હે પાછો.
એ જાલજી હેડજો લે, જલ્દી હેડજો.
આના ઉપર આબરૂ કાઢી છે.
આબરૂ કાઢી તમે તો અને કે ભાઈ બોલાવ.
જે બધું કર્યું છે તું જ કરીશ, મને ખબર છે.
અલે હું ના ટાઈમ
અરે નેટ નેટ ખરેખર દારૂ તો ઘોડામાં ના જોવું.
આ તો હા એક નંબરનો દારૂ ના જો
કોકના અવસરની પથારી ફેરવી નાખું હું.
બોલતા
મચ્છીનો હિસ્સેરો છે.
જાવડી જાવડી ઉતરજે, જોજે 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 હાથ
ઉતારો. હા, રાગ રાગ ઉતાર. હાય, નેઠાયા ગયા નેઠાયા. ઓહો, વશમાં તો કીધું મઈ.
એ યાર ઊંઘાડ દે યાર.
કોનું ઊંઘાડો કે એક વાર લઈ જાય ને એક પેલા મોસમ ઊંઘાડો વધારે થઈ ગયું છે.
અને કાલ મહેરબાની કરીને હવે ના લઈ લેતા, નકર ચોકાને નવા ગામમાં દંડ ભરવા પડી પાછા.
ઓ ભાઈ, ઓ ભાઈ, હોમું તો જોજે પાછા.
સાઈડમાં સાઈડમાં.
હો તો હોમા કોમ તો જોજે ને કે દંડે દા શા.
ના ના, હું હાલ ઘરમાં નહીં બે, હું મોસો જાણી બે. અલે મોસામ તો ના બે.
મોસમ તો ના બેહાય.
ખુરશી લાવ ખુરશી.
મોય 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 ઘરમાં ઘરમાં.
ઊંઘી જા, ઊંઘી જા.
અરે વાનું ઊંઘાડજે એક બાજુ.
બુટે કાઢો શેંડી મૂઠ કાઢો.
કાઢો
ના ના, હવે જાતે કાઢી દઈએ, કોઈના પાસે નહીં કઢાવા.
ભાઈ મેલો કે હું પગ મેલું?
જાતે જ કાઢી દઈએ.
લ્યો.
નો નો પગ કર.
જાવડી જાવડી
અરે આ લાઈટ જતી રહી શકું કરો ચાલુ.
ઓહો, એવું જ છે. હા.
લાશ જતી રહી.
તો મારા કાલે તો જોઈનમાં જે બે વાત હતા એ કહી દેજે, એટલે આપણો હજી તૈયારીઓ કરી દીધી હતી, પણ આ તો કદાચ તોય રહી જતી હતી.
ઓ વાહ વાહ, અમે નવા છીએ તો.
હમ એ તો બધું રેડી થઈ ગયું.
બે ગોળો બે ગોળો બધું લાવી દીધું છે કે રિશ્તો રિશ્તો બધું
તમે મંગાય તે બધું આવી ગયું.
હા,
તો પછી ખરું કા ઓનું ધ્યાન રાખજો, બીજું કોઈ નહીં.
પણ એ તો અમે તો જાણે નહીં વાપરતા, પણ આ તમારા ભાઈઓને સમજાઈ દેજો.
એ તો અમે સમજી ગયા હું.
એ તમે તમારી ચિંતા કરો આજે નહીં તો હું મારી ત્યાં સમજે.
હા તો કહી દે અનિલને.
અરે મારી જો તમે ચિંતા ના કરો.
અરે ચિંતા યાર હું ના કરી, આ ચીવને એવું ને એવું જ કે
આ આ ઉના ઉતર.
અરે તમે તો હરકમાં હરકમાં પી વળી.
અને પારકા ગામમાં આબરૂ જાય, હું તો ખાલી ખાલી
એ દોરજા તું તો આબરૂ કઢાઈ, આબરૂ કઢાઈ નાખે અમારી.
આ જોજો, આ જોજો.
અને ટાઈમ પ્રમાણે પોકવું પડે એને તો પછી અવળું જ પાછું એ તો દસ મિનિટ આઘા પાછી તો
વાગવું પડે પાછું.
અરે દસ મિનિટ
હા હા ખાજો, હા ખાજો.
હા,
ફોન. હલો, હા, આ શિક્ષણ દિવસ ગોળું પટ્ટી જાણે બેઠા છીએ અમે. હા, એવું છે. હા હા, હટો, એ તો એમ ભાઈ એમ હું વાત કરું છું, થઈ જા. હા, તમારે તમારે એમ ટેન્શન ના લે. હા,
એ અહીં હોય જ છો બે હોય.
તમે લાડી તૈયાર થઈ ગઈ લાગે છે.
તો હજી ફોન હતો.
એ હો ભલો કોણ કીસા.
વે એનો ફોન હતો તે પેલો મોડવાળો ખરો કા, એને સોરી બનાવો છો, વેલ્ડિંગ કરા મેં લીધા કા, તે કહેતા પૈસા ભરું ને હાલ તાણે એ બધું હાલે એમ છે, એટલે પૈસાની જરૂર પડી કે તારે માણસો આવું લેવા પસાદાની જરૂર છે હાલ.
બરાબર બરાબર. ઓહો ઓહો.
જો હોય હું નો ભાવે નહીં ગયો તો જો લેવા આવે છે ડાયરેક્ટ કીધા વગર.
અરે તું બંધ થા કે બંધ થા.
તાન કોણ મેલી ગયું?
ભાઈને પહેણાવે તો હાલવા પડે પૈસા.
હા, પણ પેલા પૈસા પેલા કોઈ આલેલા હતા?
પેલા પચાસ હજાર રૂપિયા હાલે.
ના, પેલા તો શું આલ્યા સાંભળી.
નહીં નહીં યાર.
અલે એ ભાઈ હું કેટલું દાપો કર્યું?
મને લાગે છે આ મારો રહ્યો ને આ મારો એ કોઈ દિન લૂંટી દે મને એવું લાગે.
દોઢ લાખ રૂપિયા.
દોઢ લાખ તો આલી દીધા તમે. એ બાકી છે. હા, હેડો કછો વાંધો નહીં.
હા, તે બધા આલી દઈએ છે, જો લાવજો હાથમાં વ્યવહાર કરો.
લાવજે, આવલો પેલા માજાના હેતરના પચાસ હજાર રૂપિયા લાવજે માજે.
હા, મજા તમારે મને પસાલો મારે નહીં વાકરવા આજે ના
હા હા, કક લે હીરો આમાં આયો ભલા.
હાલ હાલ એ આદરી છે નું પૂરું પૂરું કરે.
એ લાવજે કોણજી પેલો કાઢી
અરે મજાના મને હે ના આયા કરે તું એક ન્યા.
કોણજી.
અરે આવી વાતો શાંતિથી પતાવવાની નહીં,
આપણે ઘરની વાત છે લે, તને ખબર નહીં પડતી.
આખા ગામમાં ના કરવાની.
મજા નહીં એના બાને જોરાઈ કેટલા નહીં કહું છું.
એ કાટકી કોણજી કાઢી.
તમારા ભાઈઓના પેલો ભાગ આલો પડે છે કે?
ઓ ઓ ઓ ઓ, લાવો, એ લાવો લાવજો.
લ્યો લ્યો.
પૈસા કમ્પ્લીટ છે ને?
કોઈ જે લઈને આવી ગયા છે ઠેલો કે આમ કઈ
લાવો, હું ભાઈ આલી
ના ના, કમ્પ્લીટ જ છે, હાલજો.
કાઢીને આલી દીધા ગણે ઓના ભણા એકલા ના થાય.
હા, લે રેડી છે, આલી લેજો, બરોબર.
હારો, એ તો માણસો નું આલજો, બરોબર.
હા હા, અને હા, વાગે કેટલા વાગે?
હા, વારમાં ચાર વાગે તૈયાર થઈ જજો પાછા.
એ હા.
હવે ભરત કે હું
ચાર વાગે.
ઓવા, એટલે તે પાંચ વાગે મુહૂર્ત છે પાછું.
ઓહો, એટલો
હા, હું ભરત કે હું આવી ગયો આ કોઈ જો ના ઉપર.
અરે બીજી વાત ખબર ને, આજે પહોલી પર વાંચે પાછી આ તો અડધોનું તો પટી ગયું.
એવું છે.
ઓહો.
ઓહો, અરે વેલા આવજો તે બધા પાછા.
હારું હારું.
હા હા, બરાબર.
હા.
હારતા હું જઉં તાણ.
એ હા
એ હા હા, તમે
એ હા હા.
એ હા,
અરે ખાઈ પી જો કે ના આવ્યો?
અલે જોજી જાજી, હવે આપણે જઈએ તાને જો રમોરાન.
ના ના, અમે હેડો નાસ્તો કરી લેવું.
હા, સાત બોલો કરીએ.
હા, નાસ્તો કરીએ.
અરે સાંભળ્યું?
હા હા હા, અરે હા હા હા, બસ બસ, હવે તો લગાવીએ પછી.
તારે રાતી વહેલા આવજો પાછા. હા ને? હા, એટલે અમે તૈયાર તૈયાર કરી. બસ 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 બસ
બસ બસ બસ એ બસ.
હા, જો રાખ રાખો.
હું તો.